નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ કેટલા રૂપિયા સુધી જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે કપાસ બજારથી, તો જે આપણી કપાસ બજાર છે ઓલ ઓવર 1650થી વધારે જોવા મળી રહી છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અને ઓલ ઓવર જે મિત્રો એવરેજ ભાવ એટલે કે જે સરેરાશ ભાવ છે એની ડિટેલ્સ આપીએ તો જે ભાવ છે મિત્રો એ 1500થી લઈને 1520-30 વચ્ચે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત ગામડે બેઠા જે વેપારો થાય છે એ મુજબ વાત કરીએ અત્યારે ભાગ્યે જ થતા હોય છે, પરંતુ અમુક અમુક જગ્યાએ જે થાય છે એમાં વાત કરીએ તો 1500 1510 રૂપિયા સુધીના જે વેપારો છે સામે આવ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો કપાસના કયા કયા એવા સેન્ટરો છે કે જ્યાં આપણે મિત્રો ભાવ છે 1650 રૂપિયાથી વધારે ખેડૂતોને મળી શકે છે. એમાં વાત કરીએ તો રાજકોટ, બાબરા, ગોંડલ, અમરેલી, જેતપુર, જસદણ આ બધા એવા સેન્ટરો છે કે જ્યાં અત્યારે કપાસ છે મિત્રો 1650થી પણ વધારે ભાવમાં જતો જોવા મળી રહ્યો છે. અને જે કપાસની ક્વોલિટી છે એ પણ A1 ક્વોલિટીનો મિત્રો કપાસ હોય છે, એટલે કે જ્યાં ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો સૌથી નીચા ભાવની વાત કરીએ તો રાજુલાની અંદર 1200 રૂપિયા સુધી મિત્રો અત્યારે કપાસ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો આજે 120થી લઈને 150 ટન મિત્રો કપાસ છે એની આવક જોવા મળી જશે, એનાથી વિશેષ આવક જોવા મળે એવી ધારણા છે નહીં. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપણે MCX વાયદાની, તો MCX વાયદો મિત્રો અત્યારે ફરી એકવાર 300 રૂપિયાના સુધારા સાથે 56,600 રૂપિયા જોવા મળી રહ્યો છે. એઝ પર આપણે જે CAIનો સ્પોટ રેટ આવ્યો છે એ મુજબ આશા રાખીએ છીએ કે આગામી દિવસો છે દરમિયાન જે વાયદો છે એ મે બી 57,000 રૂપિયાને મિત્રો આગામી આ અઠવાડિયું છે એમાં ક્રોસ કરતો જોવા મળી જશે. અને અત્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ CAI spot મુજબ તો આપણે 35 mm જે કપાસ છે કર્ણાટક અને તેલંગાણામાં એનો જે વાયદો છે એ 85,500 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો આપણે એક પ્રકારનું થિંકિંગ વિચારી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો યુએસ વાયદાની તો $67.73 સાથે જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારની ઓપન પ્રાઇસથી મિત્રો ચેન્જીસ જોવા નથી મળી રહ્યા. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ 7033 રૂપિયા, સૌથી નીચા ભાવ 3075 રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 8455 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર વિડીયોની માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.